લાઇબ્રેરી રોડ સ્થિત રણછોડરાય મંદિર ખાતેથી છોટાઉદેપુર ડાકોર પગપાળા સંઘ રવાના થયો. છોટાઉદેપુર નવાપુરા ખાતેથી ચારણ હમીર બાપુએ 22 વર્ષ પહેલા છોટાઉદેપુરથી ડાકોર પગપાળા સંઘની શરૂઆત કરી હતી કે જે આજે તેઓ નથી, તેમ છતાં આ પગપાળા સંઘ દર વર્ષે નિયમિત ડાકોર જઈ મંદિરે ધજા ચડાવે છે. આજે 23મા વર્ષે છોટાઉદેપુરથી રણછોડ ભક્તો પગપાળા ડાકોર જવા રવાના થયા હતા. રણછોડરાય મંદિરના પૂજારી શ્રી દ્વારા પગપાળા સંઘને ધજા તેમજ શ્રીફળ આપીને પ્રસ્થાન કરાવાયું હતું. આ પગપાળા સંઘમાં ડાકોરમાં કોણ છે, રાજા રણછોડ છેના જયઘોષ સાથે મહિલાઓ, પુરુષો, બાળકો મોટી સંખ્યામાં શ્રદ્ધાભેર જોડાયા હતા. સવારે 9 કલાકે આ પગપાળા સંઘ લાઇબ્રેરી રોડથી રણછોડરાય મંદિર ખાતેથી નીકળી જાંબુઘોડા, શિવરાજપુર થઈ પાવાગઢ પહોંચશે કે જ્યાં આ પગપાળા સંઘના સ્થાપક સ્વર્ગસ્થ ચારણ હમીર બાપુની સમાધિ ખાતે રાત્રિ રોકાણ કરી ત્યાંથી ઠાસરા થઈ આનંદ ચૌદસ શનિવારને દિવસે ડાકોર પહોંચશે અને રવિવારે ગુરુ પૂર્ણિમાને દિવસે રાજા રણછોડ મંદિરે ધજા ચડાવી રાજા રણછોડના જય જયકાર કરીને આ પગપાળા સંઘ પરત છોટાઉદેપુર થશે.
આજ રોજ તારીખ 5/7/2025ને શનિવારના રોજ શ્રી ચારણ બાપુ પ્રેરિત હમીર બાપુ થકી છોટાઉદેપુરથી ડાકોર પગપાળા સંઘ સતત 23મા વર્ષે પ્રસ્થાન કરેલ છે, જે અત્યારે ધંધોડા મુકામે ખોડિયાર માતાના મંદિરે વિસામા માટે બેસેલ છે. આ સંઘ જાંબુઘોડા, પાવાગઢ, હાલોલ, કાલોલ, ખંડોલી, વાલાવાવ, ગળતેશ્વર થઈ ઠાસરા થઈને ડાકોર 9 તારીખને ચૌદસના દિવસે પહોંચશે. ગુરુ પૂર્ણિમાના દિવસે 10 તારીખે રાજા રણછોડના શિખરે મંદિરે ધજા ચડાવી સૌને દર્શનનો લાભ રાજા રણછોડ આપે અને સૌની મનોકામના રાજા રણછોડ પૂરી કરે એવી સૌને તમામ ભક્તો તરફથી મારી રાજા રણછોડને પ્રાર્થના. જય રણછોડ.
જય રાજા રણછોડ કે.